ભારતીય સેનાની વધશે તાકાત રશિયા પાસેથી 250 પચાસ કરોડ રૂપિયાની મળી નવી એર ડિફેન્સ મિસાઇલો રાહતના સમાચાર ઉત્તરાખંડમાં વીજળીથી સસ્તી પ્રતિ યુનિટે 89 પૈસાનું ગ્રાહકોને ડિસ્કાઉન્ટ આપવામાં આવશે સી આર પાટીલે કહ્યું પહેલગામ હુમલાનો બદલો ન લેવાય ત્યાં સુધી કોઈનું સ્વાગત નહીં કરવામાં આવે અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત પંજાબના દરેક ગામમાં એક સ્પોર્ટ ક્લબ બનાવવામાં આવશે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા લગાવવામાં આવેલા ટેરિફથી ચીનની અર્થવ્યવસ્થા પર તોળાયું સંકટ ફેક્ટરીઓમાં ઉત્પાદન ઘટ્યું મિલકત દસ્તાવેજની નોંધણીમાં આવ્યો નવો નિયમ બે લાખથી વધારે રોકડ રકમ લખેલી હશે તો આઈટીને આપવી પડશે માહિતી પહેલગામ એટેક બાદ મોદી સરકારનો વધુ એક મોટો નિર્ણય પાકિસ્તાનની તમામ પ્રકારની આયાત પર પ્રતિબંધ ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે ભારતીય શીખો કરતારપુર પહોંચ્યા કર્ણાટકના મંત્રી જમીર અહેમદ ખાનનું મોટું નિવેદન કહ્યું સુસાઈડ બોમ્બ આપો હું પાકિસ્તાન જઈશ પાકિસ્તાન પર કુદરતનો કહેર કાશ્મીરમાં ભારે વરસાદને કારણે પીઓકેમાં પૂરનો ખતરો વેપારીઓને મોટી રાહત જીએસટીમાં સરકાર લાવશે વન ટાઈમ એમનેસ્ટી સ્કીમ સરકાર લાવી નવી વીમા સખી યોજના દર મહિને મહિલાઓને મળશે સાત હજાર રૂપિયાની સહાય આતંકવાદીઓને ઉછેરીને અમે મોટી ભૂલ કરી છે પાકિસ્તાનના નેતાની શરમજનક કબૂલાત કેન્દ્ર સરકારની ખેડૂતો માટે શાનદાર સ્કીમ પીએમ કિસાન માનધન યોજના હેઠળ દર મહિને મળશે ત્રણ હજાર રૂપિયાનું પેન્શન પાકિસ્તાને સીઝ ફાયરનું ઉલ્લંઘન કરતા એલઓસી પર ભારત અને પાકિસ્તાન સેના વચ્ચે ફરી ગોળીબાર હર ઉનાળા ગુજરાતમાં આંધી વંટોળિયા સાથે ભારે વરસાદ તૂટી પડશે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની મોટી આગાહી

ઇઝરાયેલમાં સદીની સૌથી મોટી આફત નેતન્યાહુ સરકારે રાષ્ટ્રીય કટોકટી જાહેર કરી ભારતના ડરથી પાકિસ્તાન સરકારે લોકોને બે મહિનાનું રાશન સંગ્રહ કરવાનો આદેશ આપ્યો રાહુલ ગાંધીએ પચાસ ટકા અનામત મર્યાદા દૂર કરવા અને ખાનગી સંસ્થાઓમાં અનામત લાગુ કરવાની માંગ કરી પહેલગામ હુમલાનો બદલો લેવાની પીએમ મોદીની જાહેરાતથી યુએનએસસીમાં ખળભળાટ બોલાવી ઇમરજન્સી બેઠક ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ એલપીજી સિલિન્ડરના ભાવમાં સત્તર રૂપિયા સુધીનો ઘટાડો કર્યો શરદ પવારે પહેલગામ હુમલા પર સરસાને સમર્થન આપ્યું રાષ્ટ્રીય એકતા માટે હાકલ કરી પહેલગામ હુમલાની અસર સુરતના કાપડ માર્કેટ પર વીસ લાખ મીટર કાપડના ઓર્ડર થયા કેન્સલ કાલજાળ ગરમી વચ્ચે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં વીજળીના કડાકા ભડાકા અને તોફાની પવન સાથે વરસાદની આગાહી બાંગ્લાદેશમાં હિન્દુ સંત સિંધી દાસને મોટી રાહત રાજદ્રોહના કેસમાં જામીન મળ્યા અરબી સમુદ્રમાં નોકદળના યુદ્ધ જહાજો ઉતર્યા ગુજરાતના સમુદ્રમાં ફાયરિંગ ડ્રીલ થઈ ભારતીય સૈનિકો હાઈ હાઈએલર્ટ પર પહેલગામ હુમલા બાદ ગુજરાતના એકવીસ ટાપુઓ પર પરવાનગી વિના પ્રવેશ પર પ્રતિબંધ ભારત નિશાન બનાવશે તેવી આશંકાથી પાકિસ્તાને ત્રાસવાદી હાફીઝ સૈયદની સુરક્ષામાં મોટો વધારો કર્યો પહેલગામ હુમલાના આતંકવાદીઓને અમિત શાહનો કડક સંદેશ કહ્યું દરેક આતંકવાદીઓને શોધી શોધીને મારીશું પહેલગામ આતંકવાદી હુમલા સામે અમેરિકામાં પણ ગુસ્સો ભડક્યો હિન્દુ સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો દુનિયાનો સૌથી શક્તિશાળી દેશ અમેરિકા ખતરનાક બીમારીની ઝપટમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો સંજય રાવતે કહ્યું પહેલગામ પરથી ધ્યાન હટાવવા માટે જાતિગત વસ્તી ગણતરી કાર્ડ રમવામાં આવ્યું ભારત ચોવીસ થી છત્રીસ કલાકમાં પાકિસ્તાન પર કરશે હુમલો પૂરા પાકિસ્તાન બંધ આરબીઆઈ દ્વારા મહત્વનો આદેશ બે હજાર સુધીમાં નેવું ટકા પાંચસો રૂપિયાની નિર્ભયતા ઘટાડવામાં આવશે સામાન્ય લોકોને મોટો ઝટકો અમૂલ ડેરીએ દૂધના ભાવમાં કર્યો એક રૂપિયાનો વધારો પહેલગામનો બદલો લેવાની યોજના પાકિસ્તાનનો કટર દુશ્મન અફઘાનિસ્તાન ભારતની મદદે આવશે

લોરેન્સ બિશ્નુએ પાકિસ્તાનને આપી ધમકી કહ્યું પહેલગામ હુમલાનો બદલો લઈશું પહેલગામ હુમલા પર પીએમ મોદીએ સેનાને આપી ખુલ્લી છૂટ કહ્યું કાર્યવાહીનો સમય અને લક્ષ્ય નક્કી કરો ફારૂક અબ્દુલ્લાનો પાકિસ્તાનને કરારો જવાબ પરમાણુ ધમકીઓથી ભારત ડરતું નથી પાકિસ્તાનની એરપેસ બંધ થવાથી ભારતને દર મહિને લાગશે ત્રણસો સિત્તેર કરોડનો ઝટકો પહેલગામ હુમલાનો બદલો લેવા ભારત તૈયાર પાકિસ્તાનમાં ફફડાટ જતી તમામ ફ્લાઇટ રદ વિભાગની આગાહીભર ઉનાળે વીજળીના કડાકા ભડાકા સાથે થશે વરસાદ ઉમર અબ્દુલ્લા સરકારનો મોટો નિર્ણય જમ્મુ કાશ્મીરમાં અડતાલીસ પ્રવાસી સ્થળો બંધ કર્યા એલઆઈસી હાઉસિંગ ફાઈનાન્સની હોમ લોન સસ્તી નવા અને જૂના ગ્રાહકોની એમઆઈ ઘટશે અટારી બોર્ડર બંધ થતા અપધાનથી ભારત આવતા ડ્રાયફ્રુટના ત્રણસો ટ્રક ફસાયા કેનેડાની ચૂંટણીમાં ખાલિસ્તાની સમર્થકોને મોટો ઝટકો સિંહની મોટી હાર રાજ્યના ઇતિહાસમાં સૌથી મોટું ડિમોલેશન અમદાવાદમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની વસ્તી ધ્વસ પીએમ મોદીએ માર્ક કાનીને કેનેડાના વડાપ્રધાન તરીકે ચૂંટાવા બદલ પાઠવ્યા અભિનંદન સીએઆઇટીએ પહેલી એપ્રિલથી પાકિસ્તાન સાથે કોઈપણ બિઝનેસ ડીલ નહીં કરવાનો નિર્ણય કર્યો અમેરિકા પર ફરી ભયંકર તોફાન અને વાવાઝોડાનો ખતરો હવામાન વિભાગે જારી કરી ચેતવણી દિલ્હીમાં પ્રાઇવેટ સ્કૂલોની ફીમાં વધારો કરવા બદલ દસ લાખ રૂપિયાનો દંડ રેખા સરકારે પસાર કર્યું બિલ પહેલગામ એટેક પછી પાકિસ્તાનમાં આર્થિક સંકટ શેરબજારમાં સિત્તેર હજાર કરોડનું નુકસાન સમાજવાદી પાર્ટીના સાંસદ અફઝલ અંસારીએ પટણામાં તેજસ્વી યાદવ સાથે કરી મુલાકાત આર્મી નેવી અને એરફોર્સને પીએમ મોદીએ આપી ખુલ્લી છૂટ તમને યોગ્ય લાગે તે કરો એટીએમમાંથી પૈસા ઉપાડવા થશે મોંઘા પહેલી એપ્રિલથી દરેક ટ્રાન્ઝેક્શન પર ચૂકવવો પડશે ઓગણીસ રૂપિયાનો ચાર્જ વૈભવ સૂર્યવંશી માટે નીતિશ સરકારની મોટી જાહેરાત ઐતિહાસિક સદી માટે દસ લાખ રૂપિયાનું આપ્યું ઇનામ તમામ ઇલેક્ટ્રિક વાહનો માટે મહારાષ્ટ્ર સરકારની મોટી જાહેરાત એક્સપ્રેસ વે પર હવે નહીં ભરવો પડે ટોલ ટેક્સ